નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખ રાઠોડ અને એક મહિલાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેની અંદર મહિલા દાવો કરી રહી છે કે એની સાથે એક ભુવાજીએ ઠગાઈ કરી છે અને છેતરપિંડી કરી તે મહિલા પાસેથી રૂપિયા નેવું હજારની રોકડ રકમ જે છે એ ઠગી લીધી છે અને મહિલાના પરિવારને બરબાદ કરી નાખ્યો છે, જેની ચર્ચા તેઓ આ કોલ રેકોર્ડિંગની અંદર કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સાંભળો શું છે સમગ્ર મામલો. મિત્રો, એ પહેલાં તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો.
હાલો
હાલો, સાણંદ સાણંદ.
હા બોલો બોલો.
આપણે મારો બાબો એક છોકરીને લઈને ભાગી ગયો હતો.
હા
તે અમને એક જણે બતાવ્યું કે પીસાવાડા એક ભુવાજી છે.
હા
પીછાવાડા.
હા
હા, તો પીછાવાડા વાળા કન અમે ગયા ને તે અમે બે હપ્તે અમને બોલાયા, બે હપ્તેથી ને મારી કને એંસી નેવું હજાર રૂપિયા લીધા.
હા ભુવાઈએ.
એ એ સામે ભુવાએ.
હા, તમારું નામ શું છે?
મારું નામ રમીલાબેન છે, હું સાણંદના મોટી દેવતી ગામેથી બોલું છું.
હા.
અને એ ભાઈ છે પીસાવાડાનો, પીછાવાડા.
કયા જિલ્લાનું આવે પીછાવાડા?
દ્વારકા, દ્વારકા જોડે આવ્યું ને, એટલે કયો જિલ્લો છે બોલો તમે.
હે?
હાલો મનસુખ, આપણે ધોળકા તાલુકાનું આ પીસાવાડા ગામ આવે અમદાવાદ જિલ્લામાં.
હા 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 હા.
અને એ ભાઈએ સિત્તેરથી એંસી હજાર રૂપિયા લીધા ને અમારું કામ ના કર્યું.
હા.
હવે અત્યારે પૈસા માગીએ તો વાયદા કરે, ખોટું બોલે, હાલતો નહીં. એને કામ નહીં થયું, પૈસા બહુ પડાઈ ગયો.
કેટલા પૈસા આપ્યા હતા?
એંસી હજાર આલ્યા.
હા, તમારું આખું નામ શું છે?
ચૌહાણ રમીલાબેન જોરુભાઈ, મોટી દેવતી ગામ,
મોટી દેવકી?
દેવતી.
દેવતી.
હા
સાણંદ જિલ્લો.
હા, સાણંદ તાલુકો, જિલ્લો અમદાવાદ.
હા હા. હવે ભુવાને શેના બારામાં આપ્યા હતા?
એ અમારો જે છોકરો જતો રહ્યો છે ને, એને પાછો લાવી આપવાની જવાબદારી એ પૈસા લેતા.
હા, એટલે છોકરો કોને છોકરીને લઈને જતો રહ્યો?
હા, એ લવ.
હોવે, અને મારો બાબો રહ્યો ને એ બીજી લઈને જતો રહ્યો છે, એ એમના માયલી જ છે ઓડ.
એમ નહીં, તમા એટલે એક લગ્ન કરેલા હતા ને બીજીને લઈને ગયો છે, કુંવારો છે ને લઈને ગયો છે?
હા, ના, લગ્ન કરેલા છે, એના બેબી બાબો બે છે.
અને બીજી લઈને ગયો ગયો અને આ
હોવે, બીજી લઈને જતો રહ્યો છે. અને એ ભુવો રહ્યો ને એ તે ઓડ જ છે, બેલદાર છે એ, અને એનું નામ ભીખાભાઈ.
હા હા હા. આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે દરબાર છીએ.
દરબાર છો?
હા,
ક્યાં દરબાર?
છે રાજપૂત સમાજ છે.
હા
હવે એના ચૌહાણ છીએ અમે.
હા હા
સનાતનના ચૌહાણ, સનાતનના.
બરાબર બરાબર.
અમારી કુળદેવી અમારી કુળદેવી આશાપુરા.
હવે હા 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 હા, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ જે ભૂવો છે એને કેટલા પૈસા આપ્યા છે બેન?
અમે એંસી હજાર આલ્યા. પહેલા અમે પહેલા દિવસે ગયા ને તાણ અમારે કન પૈસા નતા ને તો અમે દ્વારકેથી એટીએમમાંથી ઉપાડીને પંદર વીસ હજાર આલ્યા.
હા હા.
પછી ને બીજા અમારી કન પચાસ હજાર જેવું લીધું અને કે બકરો લાવવાનો અને આમ કરવાનું, મારે વિધિ કરવાની, મારે વિધિ કરીને આલવાનું, તેલનો ડબ્બો, ઘઉં, ચોખા બધું થઈને મારે એંશીએ પહોંચ્યું.
હા હા. ભુવાનું નામ શું છે?
એનું નામ ભીખાભાઈ. ભીખાભાઈ.
ભીખાભાઈ. ઈ કઈ સમાજના છે?
એ ઓડ જ છે, એ બેલદાર.
ઓડ.
હા, બેલદાર બેલદાર.
એના મોબાઈલ નંબર છે?
હા, મોબાઈલ નંબર છે ને.
બરાબર. તમારા દીકરાનું નામ શું છે?
પ્રદીપ. પ્રદીપ.
પ્રદીપ, બરાબર. આ જે દીકરીને લઈને વયા ગયા એ કયા ગામની છે?
એ અમાર બાજુની ગામની જ છે, કોરટની.
હા.
એ અમાર બાજુની ગામની કોરટની જ છે. એ બઈ છોકરી છે.
કો કોટ કોટ ગામ આવ્યું હોય ને?
કોરટ કોરટ.
હા, ઈ તો ધોળકાનું કોટ આવ્યું હોય ને?
કોરટ, હા, એ અહીંયા આગળ મોરિયા જોડે જ આવ્યું કોરટ.
હા,
અમાર દેવતી જોડે જ આવ્યું. અમાર દેવતી રહી ને અહીંથી ત્રણ ત્રણ કિલોમીટર થાય.
બરાબર.
અને છોકરી પરણેલી જ છે, પણ એ હારે નથી જતી.
હા, ઈ તો આની હારે પ્રેમ હોય ને એટલે.
એમ પણ કઈ આવો હોય મારા વીરા, આ તો બે છોકરાનો બાપ છે.
તમારો દીકરો?
હમ, મારો દીકરો બે છોકરો છઠ્ઠામાં ભણે છે ને થોડી બાલ મંદિર જાય છે.
હા, પણ બેન આ બધું પ્રેમમાં તો આંધળી દોટ છે, એમાં પછી એને કાંઈ દેખાય નહીં. ઈ
દેખા એવું નથી, આનો છે ને એ છોકરી રહી ને જે લઈને જઈને એ મંતર જંતર વાળી બહુ છે.
હા
એ આ ભુવાજી છે ને એમની સમાજની જ છે.
હા
હા, એ મંતર જંતર વાળી બહુ છે.
ઈ મંતર સંતર કીધે જાય નહીં, ઈ ગઈ હોય ને ઈ આ હિસાબે જ જાય.
હા, એ તો મંતર જંતર હોય આખું ગામ એ જ કહેશે કે તમારો છોકરો રાશિ નહીં પણ આને કંઈક કરેલું, પણ મારો છોકરો એના ભળ્યો તાણ કંઈક કર્યું ને.
ના ના બેન, ઈ અંધશ્રદ્ધા છે. કોઈ કીધે થાય નહીં. પ્રેમ છે ને, અઢી અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. જેને પ્રેમ છે પછી ઊંઘ ન ગણે ઉકળો, ભૂખ ન ગણે ટાઢો ટુકડો. અરે બાપુ તમને કહું, પ્રેમ ન ગણે જાત કે કજાત. જેને પ્રેમ હોય એ પછી કઈ જ્ઞાતિની છે કઈ જાતિની છે એને કાંઈ લેવા દેવા નથી.
હા, એ તો
હા, એટલે ઈ એવું હોય, એટલે એમાં કાંઈ ન હોય. તો છોકરી છોકરાને પ્રેમ હોય ને ઈ તમને ખબર ન હોય, બાકી ઈ તો એને ઝાઝા સમયથી લફરું હોય.
હમ હમ હમ.
હા, પછી ભુવા કીધે થતું નથી. જો ભુવા કીધે ઈ થતું હોય, ભુવાની છોકરીઓ ભાગી જાય છે, ઈ ક્યાં દાણા જોવરાવતા છે?
હા, એ તો અમને આવી લાલચ આલી કે તમારો છોકરો હું લાવી આલું ને વિધિ કરવી પડશે ને તમને મારી નાખવાનું કાવતરું કરેલું છે ને એમ કરીને મારી કનેથી એંસી હજાર પડાયા.
બરાબર. હવે આ ભુવો કદાચ પૈસા તમને પાછા દઈ દે
હા
તો તમારે ગરીબ માણસોની પાછળ શું વાપરશો? કોકને ઘઉં તેલ લઈ દેવાના થાય, કોઈ ગરીબ ઘર હોય તો એની પાછળ કેટલા વાપરશો?
હા, વાપરશું અમે પચીસ હજાર તમ તાર.
હા, કોઈ ગરીબ માણસ હોય ને.
હા હા, એ તો ગરીબ હોય, કોક બજારાના છોકરા ભૂખ્યા હોય એને ના આલવી?
હા હા, આને ખૂટ ખૂટિયા, હા, ખૂટિયાને ખાંડ નો નખાય એમ છે.
પૂન થાય વાંગણ એમને. હા, એટલે મારા એંસી હજાર આલે છે, પાછા આલે તો હોય તો હું પચીસ હજાર તમને જ આલીશ. તમ તાર એવું લાગે તો કે લો ભાઈ તમે.
નહીં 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 બેન, અમે કોઈના પૈસા લેતા નથી. આ તો મુદ્દો ઈ છે કે તમારા પૈસા આવડા ખાઈ ગયા છે ને પાછા આવે તો કોઈ ગરીબ માણસની દુઆ લેવાય, આ નો કરાય.
હા હા હા, તે એમ જ તે ને તો પૂન કરવાનું એમ તમે કરો શું કરું શું ફેર પડે એમ.
હાલો, તમારું નામ શું છે બેન?
મારું નામ રમીલાબેન છે.
રમીલાબેન.
હા, આ તો મોબાઈલમાં મેં જોયું ને તે નંબર લીધો.
રમીલાબેન, આખું નામ રમીલાબેન?
જોરુભાઈ જોરુભાઈ
હા, જોરુ
ચૌહાણ, ગામ મોટી દેવતી.
જોરુભાઈ
ગામ મોટી દેવતી.
જોરુભાઈ, ગામ મોટી દેવતી.
હમ અને એ ભુવન નંબર લેવો હોય તો પપ્પા કન હું કહું હાલે.
હા હા, મોટી દેવતી. હમ હાલો, ભુવાને એસી હજાર રૂપિયા.
બોલો નંબર.
હાલો નંબર.
હા, એસી હજાર. એક મિનિટ હો.
લખતા.
હવે હાલો થઈ ગયું. હવે આપડા તમારા છોકરાનું નામ શું હતું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ. પ્રદીપભાઈ ચૌહાણ. હાલો, આ છોકરી જે ભેગી ભેગી એનું નામ શું છે?
અંજુબેન જેસંગભાઈ ઓટ.
હા, અંજુ અંજુબેન
હા, જેસંગભાઈ.
હા.
જેસંગભાઈ. હાલો, અંજુબેન જેસંગભાઈ. હવે આ ભુવાનું ભુવાના નંબર બોલો છે. ભુવાનું નામ શું છે?
ભીખાભાઈ.
ભુવાનું નામ, એક મિનિટ. હા, ભીખાભાઈ. નામ ભીખાભાઈ. હાલો, ભીખાભાઈ, એનું એનું ગામ કયું છે?
પીસાવાડા.
વિસાવાડા.
પીસાવાડા.
હાલો, વિસાવાડા. હવે એના મોબાઈલ નંબર બોલો જી.
સત્તાણું.
હા, સત્તાણું.
ચોવીસ.
ચોવીસ.
ઓગણપચાસ.
ઓગણપચાસ.
છ્યાસી.
હા.
આઠસો
હા, આઠ છ છ્યાસી.
ચાલીસ.
ચાલો, ઓકે. હવે આ ક્યાં માતાજીના ભુવા છે?
એ તેત્રીસ કરોડ દેવ છે એમ કે છે મને.
તેત્રીસ કરોડ?
હા, તેત્રીસ કરોડ દેવનું ખાતું છે કે મારી કને કે મને મને હામાં પડે ને એના ભૂકા કાઢી નાખું ને પૈસા માગી ને એટલે આડી આડી વાતો કરે ને ધમકી આલાલ કરતો હોય છે.
હા, બરાબર. હાલો, હું વાત કરું. હાલો.
એ લ્યો વાત કરતી મેં સામે કર્યો બચારા.
હાલો.
હલો,
જય માતાજી.
જય માતાજી.
ભીખાભાઈ બોલો.
હા બોલો બોલો.
ભીખાભાઈ, આપણે માતાજીના ભુવા છો.
હા હા બોલો.
હવે અમારે થોડું ભાઈ જોવડાવવાનું હતું.
સાણે
હે?
અત્યારે?
હા, મને તમે કીધું ને, મેં કીધું તો જોવડાવી દઈએ. હવે છોકરાઓ છે ને ભાઈ,
હા,
બીજી છોકરીને લઈને વીયો ગયો છે.
ક્યાં ગામથી બોલો છો?
હું છે ને અહીંયા આપણે અમદાવાદથી.
એટલે શી નાતે છો તમે?
અમે
હા,
અમે રાઠોડ રજપૂત.
હા, રાઠોડ હોય તો આવો, પણ બાકી બીજું શું ઉપાધિ થાય.
હે?
રાઠોડ એટલે શેમાં આવ્યા?
રજપૂતમાં.
રસમાં તો વાંધો નહીં,
હા, કેમ નકર બીજું
તો આવો, હકન બાકી છે ને હરિજન કઈ એવું હોય જ ના પાડી દઉં.
એવું છે?
હા,
એ એને માતાજી ના પાડે એમ
ના, એમને નહીં લેવાના.
છે?
અરે એમને તો બહુ ખરાબ કર્યું છે યાર. એક રૂખીએ કેટલા ત્રણને મારી નાખ્યા.
કોને?
એક રૂખી છે ને ઇલ્મી, એને એ કેસ મેં લીધેલો તો પછી નવરો થઈ ગયો.
હા, હા
એટલે
હા. હવે ઈ થોડુંક અમારે છે ને.
જો તમે કઈ બોલશો નહીં રાઠોડ, તમે સમજો વાતને.
હા,
તમે એને મેતે કે છે માતાજી બધું.
તો જરીક કયો ને ભાઈ સાહેબ, બહુ હેરાન છું. તમે કયો તો છે ને પૈસા તમે કયો ઈ દઈ દો, પણ અટાણે જલ્દી કરો ને, નકર હું દુખી છું.
મને પૈસાની પડી નથી, તમે સમજો. કાલના કેસ રવિવારે જગ્યા નથી.
તો આજ જરીક ફોનમાં જ કહી દો ને ભાઈ સાહેબ.
તો તમે છે ને બે જણા ત્રણ જણા આવી જાઓ
હા હા,
અને એ પછી ધર્મ શું બોલે છે
આપણે ક્યાં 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 માતાજીનું ધર્મ છે?
એ ધોળકાથી દસ કિલોમીટર થાય. ધોળકા આવી જાઓ એટલે હિંગોલી રોડ જાય છે ને
હા
હડકમાં, એ
હા,
એ હિંગોલી રોડ પર પરા વિસ્તાર કીજો. આ નંબર તો કોને આપ્યો તમને?
આપણે જે ઓલા જોવડાવવા આવ્યા હતા ને બેન, મને નંબર
હોવા હોવા,
ઈ કે ભુવાનું કામ બહુ સારું છે, એટલે અમે છે ને સીધા રાજી થઈ ગયા. મેં કીધું હાલો આપણું તો એક કામ થઈ ગયું.
કામ એટલે એમ માનો કે જો રૂપિયા લે ને એનું કામ નથી.
હા, પણ એમને આ છોકરી હરિજનની લઈને ગયો ગયો છો.
પણ તમારે એવું કશું કહેશો ને, આ મને પહેલા છે ને પૂછવા દો શું વસ્તુ છે એ મને ખબર પડશે અહીં.
હા, એવું છે.
હા, હું તમારા ધર્મનું પૂછીશ.
હા, પણ ઈ છોકરી કદાચ હા આપણે બીજી જ્ઞાતિની છે તો કદાચ માતાજી ના પાડે, કદાચ નો કામ થાય તો એવું થાય તો.
હા, તમે પાછું મન રાખો તો પછી નહીં થાય.
ના, આ તો બાપુ તમને પૂછું છું હું કે મને અમે જે છે એ તો મારે તમને વાત કરવી ને, નકર આપણે હેરાન થાય.
એને છોડી કોની છે?
હે,
હા
આ સોડી વણકરની સોડી છે.
હા, એટલે આ હું માતાને પૂછું ને એટલે ખબર પડશે એમ કહું તમને.
તમે કીધું ને ભાઈ આવડા આ જ્ઞાતિના આવે તો નથી થતું, તો છોકરી ઈ જ્ઞાતિની છે.
એ નહીં, પણ તમે સમજતા નથી રાઠોડ, તમે સમજો વાત નહીં. એ શું કર્યું છે છોકરીને એ બધું આ મને સિંહામ ઉતારીશ ને એટલે ખબર પડશે.
હા, એમ.
હોવ
હા, આપણે ભીખાભાઈ તમારું આખું નામ શું છે?
હો. હા હા, ભીખાભાઈ મારું નામ
ભીખાભાઈ આખું નામ?
ભીખાભાઈ દેવાભાઈ પીસાવાળા. જોગણી માનું મંદિર કયો, નાનું છોકરું બતાવો.
જોગણીમાનું. હવે ભીખાભાઈ હું તમને એમ કઉ છું કે તમારું થોડું કામ બીજું હતું.
હા હા, કેવું?
તમે છે ને રમીલાબેન જોરુભાઈ ના ગામ મોટી દેવતી, એના તમે દાણા જોયા છે ને, એના એસી હજાર રૂપિયા તમે લઈ લીધા છે ને. હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
એમ નહીં, જો એવા રૂપિયા લેતો હોય ને
નહીં, જો એનું રેકોર્ડિંગ છે ને એના એવિડન્સ છે, એટલે તમે તમે એ કહો છો કે નથી લેતા, એનું રેકોર્ડિંગ મારી પાસે છે, અમારી પાસે તમારી આખી પુરાવા સાથે છે. એટલે ભીખાભાઈ એના પૈસા તમે કેદી પાછા આપી દેવો.
જો આજ બાર મહિનાથી અમારે છોડી લઈ ગયા છે, એ સાંભળી લ્યો. અને છોડી લઈ ગયા એટલે એવડા એ મારી નાખવા ફરતા હતા આ લોકો.
કોણ લઈ ગયા છે? હા હા,
હું તમને કહું, હવે છોડી મારી, હવે સામે એલમી ભંગીને શું કહે છે કે એક લાખ રૂપિયા આપો મારી નાખવાના. હવે છોડી અમારી દરબાર લઈ ગયા છે
કોણ એમ કે છે? હા, બસ આ જે રમીલાબેન છે ને એ.
અને એટલે ગરીબ માણસ છે. મેં મારા દરબાર છે લાટના, તમે સાંભળો, અને મારા સાંભળી લે.
હવે મારી વાત સાંભળો. હા
અને અમારી છોડી તે ઓલાનું ગરીબ માણસનું ઘર ભાગ્યું, સાત લાખ રૂપિયા ખર્ચો થયો અને એ છોડીના દરબાર મારી નાખવા ફરતા હતા.
હા હા, એમની આ છોકરી તમારે શું થાય છે?
મારે અમારી ઓટ છે અને મારા હગાની છોડી છે.
હા, પણ એટલે તમારી દીકરી તમારે શું થાય એમ? હા, તો તમે માતાજીએ રાતે સપનામાં એવું કીધું નહીં?
પછી મેં એમને શું કીધું કે તમે મને છોડી સોંપી દો.
એમ નહીં, તમે માતાજી બધું કહી દેતા હતા તો તમે માતાજી સપનામાં આવીને કીધું નહીં કે આ છોકરી વહી જવાની છે એટલે તમે જાગતા હુજો?
હા, જો મેં આ હાજર કર્યા
ક્યાં હાજર કર્યા?
આ આ માતાએ, બરાબર.
હા
હવે એ છોડીનું મેં કાર્ડ જોયું, કાર્ડ જોયું એટલે એટલે આ છોડી તો મારી છે ને, તમે મારવા ફરો છો, ગમે તેની દીકરી હોય મરાય નહીં, સમજો.
હા હા હા, મારા
પછી આ મારું હતું ને તે વળીને પાછું આવ્યું.
એમ નહીં, પણ તમે પૈસા લઈ લીધા છે એની વાત કરો ને, એસી હજાર રૂપિયા
પણ હું પૈસો એક લેતો નથી, તમે સમજો વાતને, જે વસ્તુ હોય ને.
જો એનું તમે જો ભુવાજી, ભીખાભાઈ મારી વાત સાંભળો. તમારું રેકોર્ડિંગ, એનું રેકોર્ડિંગ મારી પાસે છે, એના એવિડન્સ મારી પાસે છે, એનું બધા પુરાવા મારી પાસે છે.
હા, એમને એવી દેશે હોય બધા એમના દરબાર છે મારી કા સાંભળી લો.
તમે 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 આખી વાત સમજતા નથી ભીખાભાઈ.
અને
તમે ખોટું ગોળ ગોળ વાતો કરશો ને ખોટી પડશે. હું એમ કહું છું તમે એના પૈસા લીધા છે, તમે એને ગૂગલ પે માંથી કાઢીને દીધા છે, પછી તમે બોકડાના પૈસા લીધા, આ બધું તમારું એનું એવિડન્સ મારી પાસે છે, હું તમારી હારે વાત કરું છું એમ કહું છું.
હું બધું સમજુ છું એમ નહીં, એ વાત બરોબર. તમે હું શું કહું છું, એ દરબારના ત્રણના લાવું બરાબર, અને ત્રણને લાવી.
તમે તમે પછી એને સાંભળો.